મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. તો બધા એને સીતારામને રામ રામ ને જય માતાજી. શરૂ કરીએ આજનો નવો બ્લોગ આપણે. તો આપણી હમણાં તો વાતાવરણ એવું છે કે એક કલાક તડકો રહીએ, એક કલાક ઢાંકણું થાય ને વરે પાછો અડધી કલાક વરસાદ આવે. ક્યાંય વરસાદ ન હોય પણ આપણી વરસાદ હોય જ કાયમ માટે. તો હમણાં જો આપણે એવું જ કામકાજ હાલે છે, કારણ કે કામ કંઈ ખેતરમાં થતું નથી. માંડ માંડ કલાક તડકો રહ્યો હોય ને વરાપ જેવું થાય તો ઢાંકણું થાય ને વરે હરવડું આવે એટલે ખેતરમાં પાણી પાણી અને ખડમાં માંડવી ભેરાઈ ગઈ, હાવ દેખાતું નથી, નેદવું આપણે. ને આજ તો આપણી ગામમાં જવાનું હે, પછી મહેમાન આવવાના હે આપણી, ને પાછું આપણી બારે જવાનું હે ભણેજની વાડીએ. એટલે એ આપણે જોઈએ છે કેટલું આપણું કામ થાય ને ક્યાં ક્યાં પૂગીએ. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા ચેનલમાં નવા હોય તે. આપણા બ્લોગમાં બન્યા રહેજો. હાલો, તો હવે હમણાં નીકળીએ ગામમાં, ફરી મળીશું આપણે ગામમાં. અને તમારે કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જણાવજો મિત્રો, જેથી ખ્યાલ આવે કે તમારે એ બાજુ છે કે અમારે જ રોજના વરસાદ આવે રેડા અહીં. ફાઇનલી તો મિત્રો આપણે પહોંચી ગયા ગામમાં. જો થોડું ઘણું કામ છે ને તો પતાવી લઈએ ગામનું. આપણે આવી ગયા છે ગામમાં. તો વરસાદ એવો એના વાહે પડે કોક વરસાદ બાહો જ નથી મૂકતો. અને જો આ ગામમાં આવ્યા હતા તે વરસાદ ચાલુ થઈ ગયો. ત્યાં જરા આપણે ઝાડવાને હીરે હાઈવે ઉપર રહ્યા એટલે વરસાદ આવે તો પલળે જાય, ઘડીક વાર ઉભે જાય તો વરસાદ ઓછો પડે જાય. હજે આવે તો ખરી, પણ ઓછો પડે તો ધીરે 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 આપણે પાછા નીકળીએ ઘેર. બાકી જો અહીં વાહનો જાય, આપણે એટલે વારે ફોર વ્હીલ લેવાની કે એટલે વાર ગામમાં જાઉં ને પાછું હાકડીમાં બધી જગ્યાએ જાય ને તો હાલવું પડે, તો આમાં આવી જાય. તો આવ્યો રસ્તામાં વરસાદ. દર્પણ આઈ જા
દડો.
જો, રમવા આવ્યો ભાઈ, રમવા આવ્યો.
ગા.
તું રમવા આવ્યો હે?
બુમ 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 બુમ.
હાલ ઉતારા હાલ.
કે મને તેડે લ્યો, મને તેડે ને ફેરવો, ફરવા જાવ ને ફરવા ફરવા જાઓ ને ફરવા. તો આપણે મસ્ત હે ને મેગી બનાવી હે સુપર, જોઈ શકો છો આપ મેગી. અને આપણે હવે મેગી ખાઈએ હે, આ વાટકામાં નાખી હે. તો હાલો નાસ્તો કરવા, મેગી ખાવા, મેગી મસાલા. તો ચાલો જો મિત્રો મેગી ખાવા, એને ભાવતી હોય કોમેન્ટમાં કહેજો મેગી. બસ આપણી તો ભાવે મસ્ત હે, આપણી તો મેગી ભાવે. હા
એ જો ફનુરી રે ફનુરી કા
જો પ્રિયા દેખાય, જો પ્રિયા કા જો કોણ હે?
જો ફનુરી રે
હમ પ્રિયા હે.
જો ફનુરી
હમ
આય આય ફનુરી ફનુરી કા
હા, એને હામો જોવાને આપણે બોલીએ ને તો રોવે, નકો વાંધો ન આવે, નકો રમે.
પદુડી.
શું નામ છે? આયુષ. આયુષ કુમાર. આયુષ કુમાર હે ભાઈ. શું નામ હે તારું? ભણવા જા ને, કેટલામાં ભણા? પહેલામાં. બાલવાટિકા પૂરું થઈ ગયું ને નામ નખાઈ ગયું કઈ? વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ભાણેજની વાડીએ. જો અહીંયા ગીતાબેન આપણે બેસી ઠા હે ને હમણાં આપણે થોડીક વારમાં વાવણીની શરૂઆત કરવાની છે. એક દિવસ વાવ્યું હતું એ લોકોએ, પણ વરસાદ આવી ગયો હતો તો વવાણું નહોતું. હવે આજે વવાય તો વાવવાનું હે, એટલે આપણે પહેલાં મેં કીધું અહીં બેસીએ ઘરે ને પછી જાશું જરાક મોડે રાખ વવાય એવું થાય ત્યાં. ગીતાબેન જો કેવી ખુશ થઈ ગઈ, ફૂઈ આવી ફૂઈ આવી.
મજા આવે.
અહીંયા.